સામાજિક નૈતિક જવાબદારી લઈને બેઠા એવા મહાનુભાવો અને પોતાનો કિંમતી સમય કાઢી અહીંયા પોતાની સામાજિક જવાબદારીના ભાગરૂપે ઉપસ્થિત રહ્યા છે, એ તમામને હું આવકારું છું. કેમ છો બધા? ગુજરાતીમાં જ બોલું છું. કેમ છો બધા? ખરેખર? યસ. કારણ કે આ ડાયલોગ છે ને દિવસે દિવસે ભૂલાતો જાય છે. ઓનલાઈન જમાનો થઈ ગયો છે, માણસ દિવસે દિવસે ઓફલાઈન થતો જાય છે. રીલની દુનિયામાં માણસ પોતે પોતાની રિયલ લાઈફ ભૂલી ગયો છે. જેમ રીલ ફરે એમ માણસનું મગજ ક્યારે ફરે છે ખ્યાલ રહેતો નથી. વાત મારે કરવી છે અહીંયા જે સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ સત્કર્મ ફાઉન્ડેશન દ્વારા જે સરસ મજાનું સામાજિક સમરસતાનું આયોજન કર્યું છે, એટલે તેમને પણ અભિનંદન છે. ખાસ શશીભાઈ ભોજ અને હમણાં જ મને ખબર પડી કે દાફડા સાહેબને પણ સરસ મજાના સામાજિક કાર્યો બદલ એવોર્ડ મળ્યા છે. બીજી વાત મારે કરવી છે, અહીંયા જે ઉપસ્થિત છે અને આપણા ભાવનગરમાં જે નાયબ નિયામક તરીકે ડીએન ભોજગતર સાહેબ હાજર છે, આ એટલા માટે હું જિક્ર કરું છું કે ડૉક્ટર બી આર આંબેડકર, જેને આપણે શિક્ષણના જનક, તાત અને બાપ કહી શકીએ, કારણ કે શિક્ષણ થકી કલમની નોક ઉપર સરસ મજાનો રાષ્ટ્રગ્રંથ આપી અને આપણને એજ્યુકેશનનો અધિકાર આપ્યો અને સંઘર્ષનો પર્યાય ડૉક્ટર બી આર આંબેડકર છે. ત્યારે ડીએન ભોજગતર સાહેબે ડાઉન ટુ અર્થ કામ કર્યું છે. એક કોઈ પોસ્ટ નીચી નથી હોતી, પણ એક કેડરની દ્રષ્ટિએ જોઈએ તો એ તબક્કામાંથી આજ ભાવનગરમાં નાયબ નિયામક તરીકે પ્રસ્થાપિત થઈ અને સરસ મજાનો આ જ વિભાગ સંભાળે છે, એટલે એમના માટે ક્લેપિંગ અને તાળીઓ આવકારશું આપણે. હવે વાત છે આપણે સામાજિક સમરસતાની. દુઃખ સાથે મારે કહેવું પડે કે આપણી ભારતીય સંસ્કૃતિમાં બુદ્ધ સંત પુરુષો આપેલા છે. સરસ મજાનું આપણું mind, Indian brain is most powerful in the world, કારણ કે ખૂબ જ વખાણ થાય છે વિશ્વમાં. પણ દુઃખની બાબત છે કે સંત પુરુષો અને બુદ્ધ પુરુષો આપ્યા છે, પણ ભારતીય સંસ્કૃતિમાં નીચું જોવાનું થાય છે કે હજી આપણે સામાજિક સમરસતાની શિબિર કરવી પડે આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ. આ એક કરુણતા બાબત છે, કારણ કે ગાંધી કહી ગયા છે, એમના અઢાર રચનાત્મક કાર્યક્રમોમાં ગાંધીએ કીધું છે કે અસ્પૃશ્યતા, કોમી એકતાની વાત કરી છે અને એમને પોતાના શબ્દોમાં ટાંક્યું છે કે અસ્પૃશ્યતા હિન્દુ સંસ્કૃતિનું કલંક છે. કારણ કે હજી આપણે સમાજ નિર્માણ અને ખરેખર જે ભારત નિર્માણ કરવાની વાત છે કરી શક્યા નથી. એમાં ક્યાંક ને ક્યાંક હું પણ, ઇન્ક્લુડિંગ મી, હું પણ ક્યાંક જવાબદાર છું અને આપણી પણ નૈતિક જવાબદારી છે. કારણ કે ડૉક્ટર બી આર આંબેડકરે કીધું છે કે જે શિક્ષણ તમને નૈતિકતા અને સામાજિક ન બનાવે એ શિક્ષણ નથી, માત્ર માહિતીનો ખજાનો છે. તો અત્યારે નાવડે આજકાલ આપણે માહિતીનો ખજાનો તો ખૂબ જ એકઠો કરી રહ્યા છે, પણ નૈતિકતા કેટલી આપણામાં આવી છે? કોઈનું દુઃખ વેદના જોઈ આપણામાં સંવેદના અને કરુણા ના જાગે તો માણસ કહેવાને આપણે લાયક નથી, માણસની ડેફિનેશનમાં આવતા નથી, માણસની વ્યાખ્યામાં નથી આવતા. હા કે ના?
હલો, હા કે ના? કારણ કે કોઈકનું દુઃખ જોઈને આપણે અંદરથી કંઈક થવું જોઈએ. પછી ભલે આપણે એની સેવા ના કરી શકીએ, કદાચ આર્થિક પૈસા ના હોય તો ન કરી શકીએ, પણ તન અને મનથી તો સારા વિચારો અને મંગલ કામના તો આપણે કરી શકીએ, એ પણ મોટા મોટી સેવા છે. બીજી વાત મારે એ કરવી છે કે તમે બધા ફોટોગ્રાફ જોવો છો, ખાસ હમણાં સાહેબે વાત કરી, દાફડા સાહેબે અને અમારા સ્નેહી શ્રી મોહનભાઈ બોરીચાએ વાત કરી કે આ પહેલી હરોળમાં જે બેઠા હતા મહિલાઓ, આ માર્ચ મહિનો છે એટલે મને યાદ કરવાનું થાય, કારણ કે પહેલી માર્ચથી સ્ટાર્ટ થાય છે અધિકારોની અને ચળવળની વાત. કારણ કે ડોક્ટર બી આર આંબેડકરે માત્ર દલિતોની સ્ત્રીઓ માટે ઉદ્ધાર નથી કર્યો, ભારતની દરેક સ્ત્રીને ચૂલામાંથી અને ચાર દિવાલમાંથી બહાર કાઢી આ પહેલી હરોળમાં બેહાડી જે ગૌરવ અપાયું હોય, અધિકારો અપાયો હોય, પાણીથી પાણી ભરવાથી લઈ પ્લેન ઉડાડવાની વાત હોય, કોદાળીથી કોમ્પ્યુટર સુધીની વાત હોય, માટીથી મેનેજમેન્ટ સુધીની વાત હોય, પાવડાથી પ્રેઝન્ટેશન સુધીની વાત હોય, જે જે સ્કિલ અને અધિકાર આપ્યા હોય તો salute this person Doctor B R Ambedkar. કારણ કે આપણી જે સંસ્કૃતિ અને આપણી જે રૂઢિવાદી માન્યતામાં સ્ત્રીઓને ખૂણા સિવાય કંઈ આપ્યું નથી. એને બહુ વિદ્વાન વ્યક્તિ હતા, માત્ર દલિતોના મસીહા નતા, એ સ્ત્રીઓના મુક્તિદાતા હતા. પણ આપણે એને દલિતોના નેતા તરીકે અને દલિતોના મસીહા તરીકે સીમિત કર્યા છે. દુઃખ ત્યારે થાય છે કે કહેવાતા ઉચ્ચ સમાજમાંથી કોઈ સ્ત્રી આવતી હોય અને બાબા સાહેબ વિશે ખરાબ બોલતી હોય ત્યારે અહીંથી હલનચલન થાય છે કે તને અધિકાર, તારી હેસિયત નથી બેન કે તું આ સ્ટેજ ઉપર બેઠી શકે. ડોક્ટર બી આર આંબેડકરના કારણે કલમની નોક ઉપર સરસ મજાના અધિકારો આપ્યા છે, ત્યારે આપણી આ પહેલી હરોળમાં બેઠી શકે છે. બાકી આપણી કોઈ ઓકાત કે હેસિયત નથી. આ દુઃખ લાગે તો માફ કરજો, કડવું છે પણ વાસ્તવિક છે. દવા હંમેશા કડવી જ હોય. હજી આપણે આમાં ઘણું આગળ વધવાની જરૂર છે, કાર્ય કરવાની જરૂર છે. કલ્પના સરોજની વાત હોય, હમણાં અવની લેખરાની વાત હોય કે જે પેરા ઓલિમ્પિક મેડલ લીધા હોય, આ સમાજમાંથી બેન દીકરી આવે છે અને દરેક સમાજને અધિકારો આપ્યા છે. સ્વિટ્ઝરલેન્ડ જેવા વિકસિત દેશમાં ઓગણીસો એકોતેરમાં જે મત આપવાનો અધિકાર છે એ ઓગણીસો એકોતેરમાં આપ્યો હતો, જ્યારે ભારત દેશમાં આ આપણો મસીહા બંધારણમાં લખીને ગયો છે કે વોટ આપી રાજા ચૂની શકશે. આ તાકાત બંધારણમાં ડોક્ટર બી આર આંબેડકરે આપી છે. સેકન્ડ થિંગ, બીજી વાત, મેટર્નિટી લીવની ઓછી ખ્યાલ છે બહેનોને કદાચ. જે પ્રસૂતિ જ્યારે સમય આવે ત્યારે બહેનોને જે મેટર્નિટી લીવ મળે છે એ બાબા સાહેબ લખીને ગયા છે ત્યારે મળે છે. હિન્દુ કોડ બિલની વાત છે. અને એમાં પણ અમેરિકા જેવા દેશમાં ઓગણીસો સત્યાસીમાં ચળવળ બાદ મેટર્નિટી લીવ પારિત કરી હતી, જ્યારે ડોક્ટર બી આર આંબેડકર આ મોટું કાર્ય આપણા માટે કરીને ગયા છે.
સામાજિક સમરસતા ઉપર વાત કરું તો ડોક્ટર બી આર આંબેડકરે જેટલું કામ કર્યું છે એટલું બધા મળી નેતાએ ઓછું કર્યું છે, કારણ કે કોઈની ટીકા ટિપ્પણી નથી, પોતપોતાની રીતે પોતાનું યોગદાન આપ્યું છે. પણ એક વ્યક્તિએ ડોક્ટર બી આર આંબેડકરે જે સામાજિક સમાનતા, માનવતા અને નૈતિકતા ઉપર જે કાર્ય કર્યું છે એવું કોઈ કર્યું નથી. કારણ કે આપણા પ્રિએમ્બલમાં, ભારતના બંધારણમાં પહેલી જ વાત કરી છે સ્વતંત્રતા, સમાનતા, બંધુતા અને ન્યાય. અને આપણે જેના નીચે અત્યારે કામ કરવાનું સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, જસ્ટિસ. સત્તર ગોલ આપણા યુનોમાં નક્કી થયા છે. ખબર હોય કે ના હોય પણ હું મારા વિચાર શેર કરું. બે હજાર પંદરમાં યુનોમાં સત્તર ગોલ છે, એમાં દસ નંબરનો જે ગોલ છે રિડ્યુસ ઇનઇક્વાલિટી, અસમાનતા ઓછી કરવી. સોળ નંબરનો જે ગોલ છે જે સુસંગત છે પીસ એન્ડ જસ્ટિસ, કારણ કે અસમાનતા ઓછી થશે તો ન્યાય મળશે અને ન્યાય મળશે ને તો જે શાંતિની વાત છે ને, પીસની વાત, એ શાંતિ મળશે. બાકી બધી વાત છે. આ આપણે બે હજાર ત્રીસમાં ફૂલફિલ કરવાનું છે, પણ હું નેગેટિવ વાત નથી કરતો, એમાં બધાની સામાજિક જવાબદારી છે, ત્યારે જ આપણે કરી શકશું, બાકી થઈ શકશે નહીં. અત્યારે જે આપણે બાધારૂપ બને છે એમાં ખાસ સોશિયલ મીડિયા, માનવતા અને અંધશ્રદ્ધા ખૂબ જ બાધારૂપ બને છે. સમયનો અભાવ છે, પાંચ મિનિટમાં વક્તવ્યને પૂરું કરીશ. અંધશ્રદ્ધા એટલા દિવસે દિવસે વધતું જાય છે, દેશમાં શું ચાલી રહ્યું છે બધાને ખબર છે, પ્રોત્સાહન કઈ રીતે આપવામાં આવે છે પણ ખબર છે. દરેકની શ્રદ્ધાને સો સલામ છે, ઈષ્ટદેવને સો સલામ છે, પણ કોઈક પોતાની જાતિનું ગૌરવ કરવા માટે કોઈકનું ગૌરવ ન હણા જાય એનું ધ્યાન રાખવાની જરૂર છે. આપણે પોતાનો ધર્મ હોય બરાબર છે, પોતપોતાના ધર્મને સો સલામ છે, અલ્લાહ ઈશ્વર ગોડ બધાને પોતપોતાની માન્યતા પ્રમાણે માનવાની ફરજ છે, પણ આપણા ધર્મ જાતિ જ્ઞાતિના ગૌરવ પ્રસ્થાપિત કરવા માટે કોકનું ગૌરવ ન હણા જાય એ પણ ધ્યાન રાખવાની જરૂર છે. અંધશ્રદ્ધા અંધશ્રદ્ધાના કારણે હમણાં બોડેલીમાં એક દીકરીને માતા પિતા સામે વધેરી નાખી, ડોકું કાપી નાખ્યું. આ આ હદે અંધશ્રદ્ધા છે. અંધશ્રદ્ધાના કારણે જે અસમાનતા વધતી જાય છે ક્યાંક ને ક્યાંક, એ પણ આપણે જોવાની જરૂર છે. ધાર્મિક સમુદાયના જે પોતાના ઠેકેદારો માને છે એમના કહેવાથી જે અત્યારે ભારત દેશમાં વૈમનસ્ય ફેલાતું જાય છે, દિવસે દિવસે જાતિ જ્ઞાતિના વાળા ઘટવાની બદલે અસમાનતા વધતી જાય છે. આ દુઃખ સાથે આપણે કહેવું પડે ત્યારે આપણી સામાજિક જવાબદારી થાય છે કે હું જે કાસ્ટમાંથી બિલોંગ કરતો હોઉં, દરેક વ્યક્તિ જે કાસ્ટમાંથી બિલોંગ કરતા હોય ગૌરવ સો ટકા હોવું જોઈએ, પણ આપણી સામાજિક જવાબદારી છે ખોટું હોય ત્યાં સહર્ષ સ્વીકારવાની પણ આપણે શક્તિ રાખવી પડશે. પણ જ્યારે આપણા સમાજની વાત હોય ત્યારે આપણે એમ કહીએ કે નહીં, આ ખોટી વસ્તુ છે, નહીં, સ્વીકારવાની જરૂર છે. સોશિયલ મીડિયામાં જોઈએ છે દિવસે દિવસે ખૂણામાં બેઠા બેઠા કમેન્ટ કરતા હોય, પણ જે યુવાન હોય કે લોકો હોય, મારા ભાઈ હોય કે બહેન હોય, એને ખબર નથી હું કયા ખૂણામાં જે કમેન્ટ કરું છું એમાં મારા દેશનું વાતાવરણ અને સમાજનું વાતાવરણ બગડે છે. તો નેવર, મારા યુવાનો જેટલા બેઠા છે એને I request you, બે હાથ જોડી વિનંતી છે કે કોઈ જાતિ જ્ઞાતિ ધર્મના વાળા ઉપર કોઈ જાતની કમેન્ટ ન કરશો.
કારણ કે એક કમેન્ટના કારણે તમને તો ખબર હોતી નથી, તમારે તો રમતમાં જાય છે, આમ ટક કરી દો છો એટલે કમેન્ટ તો થઈ જાય છે, પણ એ કમેન્ટના કારણે આ દેશ અને સમાજ અને રાષ્ટ્રનું વાતાવરણ બગડે છે. આમાં સામાજિક સમરસતા આપણે કેવી રીતે કરી શકીશું? મારે છેલ્લી વાત કરી પછી વક્તવ્યને વિરામ આપું છું. માનવતાની જે વાત કરી, માનવતાના મસીહા ભારત રત્ન ડોક્ટર બી આર આંબેડકરે જે વાત કરી છે, આપણે કોરોનામાં બધાને ખ્યાલ છે, કોરોના તો બધાને ખબર જ છે કેવી પરિસ્થિતિ હતી. કોરોના જેવી પરિસ્થિતિમાં આજ ભાવનગર સિવિલ મેં મારા ફાધર ગુમાવ્યા છે. આઠ દિવસ સાથે હતો, પોઝિટિવ હતા, બચાવી નથી શક્યો. પણ ત્યારે મેં પરિસ્થિતિઓ જોઈ છે. આપણામાં સરસ મજાનો આત્મા બેઠો છે. બધા એમ કહેતા હોય ને, દારૂડિયો જે પિતા હોય ને પોતાની પુત્રી માટે દારૂડિયો વર નથી શોધતી. દરેકનો આત્મા શુદ્ધ છે, પણ બુદ્ધિના આપણે આગળ કરીએ ત્યાં પ્રોબ્લેમ થાય છે. બુદ્ધિના આગળ કરીએ એટલે પ્રોબ્લેમ થાય છે. ત્યારે મેં દ્રશ્યો જોયા હતા, દરેક વ્યક્તિઓનો એક જ ડાયલોગ હતો કે મુંજાશો નહીં, અમે બેઠા છીએ. એમાં રાઈટ હા કે ના? કારણ કે કોઈ જાતિ જ્ઞાતિ ધર્મના વાળા નથી જોયા, કેવો છે એ જોયું નથી, ઊંચો નીચો ધર્મ આ જાતિમાંથી કે ફલાણા ધર્મમાંથી આવે છે એવું નથી જોયું. માત્ર એક જ સંવાદ, એક જ ડાયલોગ હતો કે મુંજાશો નહીં, ઓક્સિજનની જરૂર હોય તો અમે બેઠા છીએ, ફેવિપિરાવિર જોતી હોય તો બેઠા છીએ, રેમડેસિવિર જોતી હોય તો અમે બેઠા છીએ. ત્યારે જે માનવતા ખીલી હતી ને ત્યારે મને આમ ગદગદ છાતી થતી કે વાહ મારો સમાજ, વાહ મારો દેશ, વાહ મારો રાષ્ટ્ર. જેવા દિવસો આવ્યા પાછા હતા ત્યાં ત્યાં આવી ગયા. ત્યારે કોઈ જોયું નથી કેવી જ્ઞાતિમાંથી આવે છે. મુસ્લિમ સમાજના ભાઈઓએ હિન્દુ શાસ્ત્ર વિધિ પ્રમાણે અગ્નિ સંસ્કાર કર્યા છે અને હિન્દુ ભાઈઓએ દફન વિધિ પણ કરી છે. કોઈએ જોયું નથી, માત્ર માણસમાં માણસના દર્શન કર્યા હતા. પણ અત્યારે સારા દિવસો આવ્યા એટલે કેવા તારી જેવા, અહીંથી જ શરૂ થાય કેવા. અને પછી કહીએ કે હું I belong to schedule caste, અનુસૂચિત જાતિમાંથી આવું છે, એટલે મોઢું છે ને ડાચું લકવા મારી જાય. આ નરી વાસ્તવિકતા છે, કડવું લાગશે. આમ જાણે ખૂન કરી નાખ્યું હોય એના પપ્પાનું એવું મોઢું થઈ જાય છે. કારણ કે મેં અનુભવ્યું છે, ચાર વર્ષ ગૌશાળામાં સેવા આપી છે. જે આઈ એમ નો સિસ્ટર, મારા બેન નથી, જે બેન મને રાખડી બાંધતી હતી, મારા વાસણ નોખા રાખતા હતા ગાંધીની સંસ્થામાં. અત્યારે હું બોલું છું તો બીજાની તો શું હાલત થતી હશે, દુઃખ થાય. તો કહેવાનો મતલબ એ છે કે સારા દિવસોમાં આપણે માનવતાને ઉજાગર કરીએ. કોઈની સાથે મેરેજ કરવા હોય ત્યારે આપણે પૂછીએ છીએ? અત્યારે દીકરીઓ મળતી નથી, અત્યારે દીકરીઓની માતાઓ બહેનોની સંખ્યા વધુ છે, ત્યારે પૂછતા નથી. બાર વાર મેં સિવિલમાં બ્લડ આપ્યું છે ત્યારે કોઈ એમ ન પૂછે કે ખાનદાની છે કે કઈ જ્ઞાતિનું છે. ત્યાં તો ગ્રુપ જ જોવાય, બીજું કાંઈ ન હાલે, કારણ કે તકલીફ પડે. મારું કાળજું કાઢી દઉં અને મારા કાળજાના ધબકારા બીજામાં બોલતા હોય ત્યારે આભડછેટ નડતી નથી, અસ્પૃશ્યતા નડતી નથી. સગવડિયા ધર્મ અને સગવડિયા સગવડતામાંથી બહાર આવો અને માનવતાને ઉજાગર કરો. ડોક્ટર બી આર આંબેડકરે આ આપણો સંદેશ આપ્યો છે.
એટલે વધારે તો વાત કરી શકું એમ છું, પણ સમયની મર્યાદા છે અને મને ખ્યાલ છે કે આટલો હું બેઠું છું, કોકને સહન કરવા કેટલા અઘરા હોય એ પણ ખ્યાલ છે. એટલે મારા વક્તવ્યને ટૂંક સમયમાં પૂરું કરું છું. છેલ્લે એક મારે રિક્વેસ્ટ છે, વિનંતી છે, દરેક મહાનુભાવો આગેવાનો બેઠા છે અને ખાસ બહેનો બેઠી છે, તો બહેનોને મારી બે હાથ જોડીને વિનંતી છે, ડોક્ટર બી આર આંબેડકરને વાંચજો. કાંઈ નો બીજું વાંચો તો કાંઈ નહીં, કે આપણો બાપ આપણને શું અધિકાર આપીને ગયો છે એટલું તો વાંચજો મારી બહેનો. અને યુવાનોને ખાસ, સંઘર્ષ તમને યાદ આવે ને ત્યારે માત્ર એક ડોક્ટર બી આર આંબેડકરનો ફોટો રાખજો. જે માણસને બધા ફોટા જોઈ લો તમે, એટલે ખ્યાલ આવી જશે કે બહાર બેઠવામાં આવતા હોય, ઓગણીસો ત્રીસમાં કાળારામ મંદિરની વાત હોય, ઓગણીસો સત્યાવીસમાં મહા સત્યાગ્રહની વાત હોય, હે પાણી પીવાની વાત હોય, પટ્ટાવાળાની રાહ જોવી પડતી હોય, જે હમણે બાપણિયા સાહેબે વાત કરી કે સરસ મજાની હોસ્ટેલ. તો જ્યારે જ્યારે તમને સંઘર્ષની વાત યાદ આવે તો ડોક્ટર બી આર આંબેડકરનું એકાદું પુસ્તક ખોલજો અને વાંચી લેજો અને સેન્સિટાઇઝેશન થાજો. જે તે વિભાગમાં આપણે કામ કરીએ તો જે તે સમુદાય પ્રત્યે સંવેદનશીલ થવું જરૂરી છે. તો છેલ્લે આવો આપણે બધા હાથથી હાથ, ખભાથી ખભો મિલાવી અને કોઈ પણ જાતિ જ્ઞાતિના ધર્મના વાડાથી પર રહી સરસ મજાના મારા સમાજ રાષ્ટ્રનું નિર્માણ કરીએ અને આ ભારત દેશને ઉન્નત દિશામાં લઈ જઈએ. બીજી વાત કે વધારે માર્કેટિંગ તો નથી, પણ વધારે તમને એવું લાગતું હોય તો મારી Positive Prakash નામની યુટ્યુબ ચેનલ છે, એમાં કંઈક ને કંઈક હું મને લાગતું હોય મારા જ્ઞાન અને મારા નોલેજ અને શિક્ષણ પ્રમાણે કંઈક ને કંઈક પીરસતો હોઈશું. તો સમય મળે તો Positive Prakash નામની યુટ્યુબ પણ ચેનલ છે, એ પણ તમે જોજો. ફરીથી બધા આપણે સાથે મળી અને કોઈ પણ ભેદભાવ વગર મારા સમાજ, રાષ્ટ્ર અને મારી સામાજિક અને નૈતિક જવાબદારીના ભાગરૂપે ચલો સાથે મળી જાતિ જ્ઞાતિના વાડાથી પર રહી અને આપણા સમાજ, ભારત દેશ અને રાષ્ટ્રનું નિર્માણ કરીએ. ભારત માતા કી જય, જય ભીમ, નમો બુદ્ધાય, સબકા મંગલ હો. Thank you, આભાર.